આ દામિની બહુના બાને બોલાવ્યા છે, એ આવે તો એમની સાથે થોડી ઘણી વાત કરી લઈએ.
હા, આવે એટલે વાત કરી જ લેવાની છે હવે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેસો.
જય શ્રી કૃષ્ણ બા, આવો બેસો.
કેમ મને બોલાવી હતી?
એ બધું તો પછી, પણ પહેલાં કહો, તમારી તબિયત કેમ છે?
સારી છે.
વચ્ચે દામિની વહુ કહેતા હતા કે તમને તકલીફ હતી અને ડૉક્ટર પાસે તાત્કાલિક લઈ જવા પડ્યા હતા.
હા, એક બાજુ શારીરિક તકલીફ, બીજી બાજુ માનસિક.
હા, સમજી શકીએ છીએ કે શારીરિક અને માનસિક તકલીફ કેવી હશે, કારણ કે તમે અને અમે એક જ પરિસ્થિતિથી પસાર થઈ રહ્યા છે. તમને તો ખબર છે ને કે અમે લોકો કઈ વાત માટે બોલાવ્યા છે, એ વાત કરી દઈએ તો સારું.
બા, હું એમ કહેવા માંગુ છું કે તમે દામિનીને સમજાવો એને કે લગ્ન કરી લે, અને જો કોઈ તમારા ધ્યાનમાં હોય અથવા તમે કોઈ પરિચિત હોય તો એની સાથે તમે વાત રાખો. અમે તમને પૂરેપૂરો સપોર્ટ કરીશું.
સાચી વાત છે તમારી, પણ મારી દામિનીએ માનવી તો જોઈએ ને. એને મેં એક બે વાર સમજાવવાની કોશિશ કરી, પણ મારી દામિની એમ કહે છે કે બા, જે ઘરમાં મારા સાગરનો શ્વાસ છે, એની યાદો છે, એને છોડીને હું બીજે કેમ જઈ શકું?
સાચી વાત છે તમારી. અમે પણ સમજીએ છીએ કે અત્યારે એ જે પરિસ્થિતિમાંથી પસાર થાય છે એ બહુ અઘરી છે, પણ ક્યાં સુધી? તમે છો ત્યાં સુધી તમે જોશો, અમે છીએ ત્યાં સુધી અમે જોઈશું, પણ પછી પાછળના જીવનનું શું? હજુ કંઈ એવું નથી કે જિંદગી આખી કાઢી નાખીને છેલ્લા દિવસો કાઢવાના છે. એને તો જિંદગીની શરૂઆત કરી છે અને ત્યાં જ જો આવો આખરો નિર્ણય લઈ લેશે ને તો પાછળનું જીવન બહુ અઘરું પડશે.
રીચાબેન, વિજયભાઈ, મેં એવા ઘણા કુટુંબ જોયા છે જ્યાં આવી પરિસ્થિતિમાં એકાદ વહુને આવું સહન કરવું પડતું હોય છે, પણ છતાંય હસતે મોઢે ત્યાં જિંદગી એ કાઢી નાખે છે. એનું કારણ એ હોય છે કે એના સાસરિયાનો બધાનો સાથ હોય છે. તમારા ઘરમાં તમારા બંનેનો સાથ છે, પણ તમારા મોટા વહુ મારી દીકરીને એક એક ક્ષણે રડાવે છે.
ખબર છે અમને.
હા બા, અમને ખબર છે, એટલે જ તમને કહેવા બોલાવ્યા છે કે કોઈ છોકરો હોય. અમે પણ ટ્રાય કરીએ છીએ, અમે પણ શોધીએ જ છીએ, અમને લગ્ન કરવા માંગીએ છીએ, પણ પહેલાં એ હા નથી પાડતી. તો તમે એની પાસે એને સમજાવો, એની પાસે હા પડાવો ને એટલે અમને પણ શાંતિ થઈ જાય.
હા હા, કારણ કે હા, દામિની વહુ જેવી વહુ તો નસીબદારને મળે. અમે તો નસીબદાર છીએ કે અમારી વહુ અમારી દીકરી બની છે અને અમે ઈચ્છીએ છીએ કે એના બીજા લગ્ન થાય અને એના જીવનમાં આગળ વધે.
અમે તો એનું કન્યાદાન કરવા માંગીએ છીએ આ ઘરમાંથી.
હું બહુ નસીબદાર છું કે મારી દીકરી તમારા ઘરે છે અને અત્યારે આ પરિસ્થિતિમાં તમે એને વહુ મટીને દીકરી બનાવી દીધી છે અને કન્યાદાન આપવા માટે પણ તૈયાર છો.
જુઓ, ભગવાને અમને દીકરી તો નથી આપી, બે દીકરા જ આપ્યા છે. અને કદાચ અમારા નસીબમાં આ પુણ્ય લખાયું હશે કે અમે અમારી વહુને દીકરી બનાવીને એનું કન્યાદાન કરીએ.
અને દીકરીને એક બાપ પ્રત્યેની જે ફરજ હોય ને એ ફરજો નિભાવવા માંગુ છું. એનો સસરો નહીં, એનો બાપ બનીને રહેવા માંગુ છું. જે કંઈ પણ હવે થાય ને એ અહીંયાની દીકરી જ રહેશે.
હા,
પણ હા, એ સમજી જાય અને લગ્ન માટે હા પાડે તો.
હા, એક વાત કહું, આજે તમે મને જે વાત કરીને, મારા મોહલ્લામાં મારી દામિની અને દેવાંગ બંને નાના હતા ત્યારથી જ એ લોકો સાથે રમીને મોટા થયા છે અને એ લોકો એકબીજાના મિત્ર છે જ, અત્યારે પણ છે. દેવાંગને દામિનીની ખબર પડી કે અહીંયા દુઃખી છે અને ખાસ કરીને એના જેઠાણીથી. બિચારો મારા ઘરે દર બીજે દિવસે આવીને મને પૂછે કે દામિની કેમ છે, એની તબિયત કેમ છે. તમારી જો ઈચ્છા હોય તો હું એ દેવાંગને વાત કરી જોઉં, કદાચ હા પાડે.
અરે બા, જો તમે એને ઓળખતા હોય, એ પરિચિત હોય અને મારી દામિની પણ જો પરિચિત હોય ને, તો તમે એના લગ્ન ન થયા હોય ને તો તમે પૂછી જ લો અને હા કહીને તો અમે તૈયાર જ છીએ.
નાના હતા ત્યારથી એ લોકો એક થાળીમાં જમ્યા છે, કાં મારા ઘરે કાં દેવાંગના ઘરે. પણ હવે હું દેવાંગને પૂછી લઈશ અને દામિનીને પણ.
બસ.
જો બંનેની મરજી હોય ને તો એ બંનેને એક કરી જ દેવા છે.
હા,
ચાલો, હું રજા લઉં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.